નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક બહુ મોટા સમાચાર લઈને આવ્યા છીએ. જાન્યુઆરી 2026થી મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થવાનો છે એ હવે ફાઇનલ થઈ ગયું છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં આ આખી વાતને બરાબર સમજીએ.
ઓકે, તો ચાલો સીધા જ એ સવાલ પર આવીએ જેનો જવાબ જાણવા બધા ઉત્સુક છે. મહિનાઓની ચર્ચાઓ અને અટકળો પછી આખરે જે આંકડો કન્ફર્મ થયો છે એ છે માત્ર 2%.
હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું, ફક્ત 2%. આ 2%ના વધારા સાથે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે કુલ મોંઘવારી ભથ્થું એટલે કે DA અને ડીઆર અત્યારના 58%થી વધીને હવે 60%ના નવા આંકડા પર પહોંચી ગયું છે.
હવે આ 2%ના આંકડો સાંભળીને ઘણા લોકોને થોડું આશ્ચર્ય થયું હશે, ખરું ને? કારણ કે આ વિષય પર છેલ્લા ઘણા સમયથી જે ચર્ચાઓ ચાલતી હતી એ કંઈક અલગ જ હતી. અપેક્ષાઓ તો ઘણી વધારે હતી. તમે જોયું જ હશે, સોશિયલ મીડિયા પર અને કર્મચારી વર્તુળોમાં 4, 5 કે પછી 6% સુધીના વધારાની વાતો ચાલી રહી હતી. પણ વાસ્તવિકતા એ છે કે સત્તાવાર ગણતરી માત્ર 2%ના વધારા પર આવીને અટકી છે.
તો હવે સૌથી મોટો સવાલ એ થાય કે સરકાર આ 2%ના આંકડા પર પહોંચી કઈ રીતે? આની પાછળનું ગણિત શું છે? ચાલો, એ ડેટાને જરા ઊંડાણથી સમજીએ. જુઓ, આ આખી ગણતરીનો આધાર ફક્ત ને ફક્ત એક જ ડેટા પોઈન્ટ પર રહેલો છે અને એ છે AICPIN, એટલે કે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક. સાદી ભાષામાં કહીએ તો આ એક એવો ઇન્ડેક્સ છે જે દેશભરમાં જરૂરી ચીજ વસ્તુઓના ભાવમાં થતા ફેરફારને માપે છે અને આ જ આંકડો બધું નક્કી કરે છે.
અહીંયા જ આખી વાતનો ખુલાસો થઈ જાય છે. જાન્યુઆરીના DAની ગણતરી માટે ડિસેમ્બર 2025નો AICPIN આંકડો સૌથી મહત્વનો હતો. નવેમ્બર 2025નો આંકડો હતો 148.2 અને ડિસેમ્બરનો આંકડો એ પણ 148.2 જ રહ્યો. એમાં કોઈ જ ફેરફાર થયો નહીં અને આ જ 2% વધારા પાછળનું મુખ્ય કારણ છે.
અને બસ આ જે આંકડામાં કોઈ ફેરફાર ન થયો ને, એ જ કારણ છે કે DAમાં અપેક્ષા કરતાં આટલો ઓછો વધારો થયો. ચાલો, આ પ્રક્રિયાને સમજીએ. જ્યારે 148.2ના સ્થિર આંકડાને ફોર્મ્યુલામાં મૂકવામાં આવ્યો ત્યારે જવાબ આવ્યો 60.35%. પણ નિયમ એવો છે કે દશાંશ પછીના આંકડાને ગણવામાં નથી આવતા, એટલે એને સીધું 60% પર રાઉન્ડ ડાઉન કરી દેવાયું અને જૂના 58%માં 2% ઉમેરાઈને નવો આંકડો બની ગયો 60%. જો, ગણિત આટલું સરળ છે.
અને અહીંયા જ એ વાત આવે છે જે ઘણા લોકો અનુભવી રહ્યા છે. એક તરફ લાગે છે કે મોંઘવારી તો ઘણી વધી ગઈ છે, પણ એની અસર આ સરકારી આંકડા પર કેમ નથી દેખાતી? ભલે AICPIનો આંકડો સ્થિર રહ્યો હોય, પણ આપણે બધા જાણીએ છીએ કે બજારમાં ડુંગળી, ટમેટા કે પછી લોટ જેવી રોજબરોજની વસ્તુઓના ભાવ તો સતત વધી જ રહ્યા છે.
ઠીક છે, આંકડો તો હવે ફાઇનલ થઈ ગયો છે. એની પાછળનું ગણિત પણ આપણે સમજી લીધું. પણ હવે આગળ શું? કર્મચારીઓ અને પેન્શનરો માટે હવે પછીના સ્ટેપ શું હશે? ચાલો, એની આખી ટાઈમલાઈન સમજી લઈએ.
સૌથી પહેલાં તો આ નવો 60%નો DA દર 1 જાન્યુઆરી 2026થી લાગુ ગણાશે. સરકાર આની સત્તાવાર જાહેરાત લગભગ માર્ચ કે એપ્રિલ 2026માં કરશે. જેવી જાહેરાત થશે એ પછી જાન્યુઆરીથી લઈને અત્યાર સુધીનું જે 2%નું એરિયર્સ બને છે તે બધાને ચૂકવવામાં આવશે. અને સૌથી અગત્યની વાત, આ 60%નો આંકડો આવનારા આઠમા પગાર પંચ માટે એક મજબૂત પાયો બની જશે.
તો આ બધી ગણતરી અને ચર્ચા પછી એક મોટો સવાલ મનમાં ઊભો થાય છે. અત્યાર માટે તો 2%નો વધારો નક્કી થઈ ગયો છે, પણ ભવિષ્યનું શું? ભવિષ્ય માટે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આવનારું આઠમું પગાર પંચ આ સરકારી આંકડા અને સામાન્ય માણસના વાસ્તવિક ખર્ચ વચ્ચે જે તફાવત છે એને ઘટાડવા માટે કોઈ નવી પદ્ધતિ કે કોઈ નવો રસ્તો શોધી શકશે? આ એક એવી ચર્ચા છે જે હવે અહીંથી જ શરૂ થાય છે. આવી જ અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.